શ્રી લોહાણા સેવા મંડળ વડોદરા સંત શિરોમણી પરમ પૂજ્ય જલારામ બાપાની જન્મ જયંતિ નિમિત્તે ઉજવણી કરવામાં આવી. ગઈકાલે સાંજે કાલેરી બાગ શ્રી લોહાણા સેવા મંડળ ખાતે શ્રી જલારામ બાપાની બસો પચીસમી જન્મ જયંતિની ઉજવણી કરવામાં આવી. દીવડાની મહાઆરતી કરવામાં આવી. પાદુકા પૂજન, મહાપ્રસાદીનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પ્રમુખ રાજુભાઈ ઠક્કર, ઉપપ્રમુખ મનોજભાઈ ઠક્કર, મંત્રી શ્રી રાજુભાઈ હીરાલાલ ઠક્કર તથા મોટી સંખ્યામાં કારોબારી સદસ્યશ્રીઓ ઉપસ્થિત રહ્યા હતા. મોટી સંખ્યામાં સમાજના લોકો પણ ઉપસ્થિત રહ્યા હતા.
જલારામ બાપાની બસો પચીસમી જન્મજયંતિ રઘુકુળ વૃત્તમાં કુળમાં જ્યારે અમારો બધાનો બાપાના સાનિધ્યમાં જન્મ થયો હોય તો ચોક્કસપણે રઘુવંશી તરીકે અમે ગૌરવ અનુભવીએ છીએ. અને આજના દિવસે જન્મદિવસ નિમિત્તે વર્ષોની ચાલી આવતી પરંપરા અમારા સમાજની સંસ્થા શ્રી લોહાણા સેવા મંડળ દ્વારા આજનો આ કાર્યક્રમ છે. પાદુકા પૂજનથી લઈ મહાઆરતી, મહાપ્રસાદ અને આજના દિવસે આખો સમાજ ભેગો થઈ અને અમારી જે કહેવાય કે અમારા સમાજની બીજી દિવાળી એટલે જલારામ બાપાની જન્મજયંતિ તે ખૂબ જ હર્ષોલ્લાસથી આજના દિવસે ઉજવાઈ રહી છે.